નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના જોજવા પાસે જે ડેમ આવેલો છે ત્યાંથી એક માછલી આપણી પાસે ગણપતભાઈ નાયક કે જોજવા ગામના જ રહેવાસી છે ને તેઓ છેલ્લા એક વર્ષથી એમની પાસે એક માછલી છે. એમને માછીમારીનું કામ પણ કરે છે. તેઓ માછલી એમની જાળમાં આવી ગઈ અને એ માછલી બહુ બહુ રેર જોવા મળે છે. એ પ્રકારની સકર માઉથ કેટફિશ કહેવાય છે. રેર એટલા માટે કે આ પ્રાણીભક્ષી માછલી છે. એના ઘણા એવા ગુણધર્મ છે. એમ તો પરદેશમાં પણ જોવા મળે છે, આપણા દેશમાં પણ જોવા મળે છે. પણ ઓરસંગ નદીની અંદર આ માછલી આવી એટલે સ્વાભાવિક રીતે આપણને આશ્ચર્ય થાય. ઓરસંગ નદીમાં આમ તો ઘણી માછલીઓ હોય છે. જનરલી જે માછીમારી કરવામાં આવતી હોય છે તે લોકો પોતાના વ્યવસાયલક્ષી એટલે એને માછલીને વેચીને એનીમાંથી રોજગાર મેળવવાનો પ્રયાસ કરતા હોય છે. પરંતુ આ માછલી છે તેઓએ ત્યાંથી જ્યારે મળી તો પોતે પણ પ્રાણી આ રીતે પક્ષી પ્રેમી પ્રકારનું એમનું પણ માનસ માનસ છે. અને તેઓ જ્યારે માછલી જોઈ તો એમને એને પાળવાનું મન થયું ને એમણે ઘરની આગળ નાનું ટેન્ક જેવું બનાવ્યું છે ને એમાં જ આ માછલી રહે છે. અત્યારે અમે જ્યારે જોવા આવ્યા, અમે જાણ થઈ કે આ પ્રકારનું ગણપતભાઈએ પોતે માછલીને એ કરી છે અને એ માછલી પ્રત્યે એમને પ્રેમ પણ થઈ ગયો છે અને રોજ કંઈક ને કંઈક ખાવાનું પણ આપે છે. જે રીતે ફિશ ટેન્ક હોય છે ઘરમાં એ રીતે એ એમની સાથે લગાવ પણ છે. બરાબર એમાં?
બરાબર બરાબર છે.
હા, આપણે જે વાત કરી રહ્યા છીએ સેલ્ફેન પ્લેકો, એનું વૈજ્ઞાનિક નામ છે સેલ્ફેન પ્લેકો. એ માછલી એમની પહેલાં વાત કરીએ, પછી તમને માછલી પણ પહેલાં માછલી તમે જુઓ, માછલી મુવમેન્ટ કરતી હોય તો જુઓ, બચકું બચકું નહીં ભરે ને. જો આ માછલી છે આપણે અંદર ખૂબ એ પણ કરે અને એના ચાર આંખો છે, બે મોટી આંખો છે અને બે નાની આંખો છે. અને એના ઉપર જે ડિઝાઇન છે તે પણ કાળા ટાઈપની ડિઝાઇન છે. અને ગણપતભાઈને એની સાથે પ્રેમ થઈ ગયો છે, મોહબ્બત થઈ ગઈ છે. અને આપણે જોઈ શકીએ છીએ ગણપતભાઈ નાયક છે, આદિવાસી ભાઈ છે. પાણીની અંદર જ આ ફીસ રહેતી હોય એટલે પાણીની બહાર કાઢતા પણ એ તરફડે એ પ્રકારની પણ નથી માછલી કે ભાઈ બીજી માછલી હોય તો પાણીની બહાર થોડોક સમય રહે તો પણ તરફડવા મળે છે અને શ્વાસ નહીં લઈ શકતી, એ પ્રકારનું આ માછલીમાં નથી. એ પણ આપણે પ્રત્યક્ષ જોયું. સેલ્ફેન પેકો નામનું એનું વૈજ્ઞાનિક નામ છે, ફરી એકવાર તમને જણાવું. અને સકર માઉથ કેટફિશ તરીકે આપણે ઓળખતા હોય છે અને પ્લે પ્લેકોસ્ટોમસ તરીકે પણ એને ઓળખીએ છીએ. એના ઓળખના જે ચિહ્ન છે, મોટા અને ઊંચા ડોર્સલ ફિન એટલે કે પીઠ પર પાંખ જેવું હોય છે જે સૈલ જેવા દેખાય છે. ચુસ્ત ચપળ મોં જેના વડે માછલી તળિયે ચોંટી રહે છે અને શેવાળ ખાય છે. શરીર પર કાઠી જેવો કવચવાળો આવરણ હોય છે. શરીર અને પાંખ પર ખાસ પ્રકારની લાઈનો ડિઝાઇન જે આપણે જોઈ શકીએ છીએ તે હોય છે. વધારાની માહિતીમાં તમને કહું તો એનું મૂળ છે દક્ષિણ અમેરિકાની એમેઝોન ખીણ છે, તેમાં આ જોવા મળે છે.
એ તાજા પાણી અને નદીઓ, ઘરેલું ફિશ ટેન્કમાં એ એનું વાસસ્થાન છે, નિવાસસ્થાન.
મૂકી દે પાણી.
શેવાળ ખાવાની ટેવ ધરાવે છે, તેથી ટેન્ક સાફ રાખવા માટે તેનો ઉપયોગ થાય છે. આક્રમક આ જાત છે માછલીની. ભારતમાં અને અન્ય કેટલાક દેશોમાં આ માછલી આક્રમક પ્રકારની બની ગઈ છે અને સ્થાનિક જળચર જીવનને નુકસાન કરે છે. એટલે કે જ્યાં પણ આ માછલી હોય તો તે જગ્યા ઉપર એ જે પણ જીવો હોય, જીવાત હોય અને બીજી અન્ય માછલીઓ હોય તો તેને ખાઈ જવાવાળી એ પ્રકારની એ એક શિકારી માછલી છે એમ પણ કહી શકાય. એનો એવો વ્યવહાર છે. આપણે વાત કરીએ આ માછલીની તો જે આપણે ગણપતભાઈને ત્યાં આવ્યા છે અને એમને વાત કરીશું. સાહેબ, આ આ માછલી અંગે તમને કઈ રીતે માછલી મળી અને શું કહેવા માંગો?
મચ્છી મારવા ગયા હતા ત્યાં, અંદર આવી હતી જારમાં.
માછીમારી કરવા ગયા હતા?
હા, મચ્છી મારવા ગયેલા ત્યાં.
તમે ધંધો કરો છો માછીમારીનો?
હા, મચ્છીનો ધંધો કરું છું.
અચ્છા, ક્યારે તમારા હાથમાં આવી માછલી?
આ લગભગ એક વર્ષ થઈ ગયું.
તમારી જાળમાં આવી ગઈ હતી?
જારમાં આવી.
દોઢ એક વર્ષ થયું.
હમ, દોઢ વર્ષથી.
ત્યાંથી તમે એને
અંદર રાખી, અંદર પારવા માટે રાખી, ઘેર જ લઈ આવ્યો.
ઘેર જ લઈ આવ્યા? અચ્છા, તમે એને રોજ ખાવાનું આપો છો?
કાયમ.
અચ્છા, શું શું આપો છો?
મમરા.
રોટલા નાખીએ, મમરા નાખીએ, કઈ બી જે ફળ ફળાટી જે હોય તો આપણે લાઈન નાખી દઈએ તો ખાઈ જાય.
અચ્છા,
મમ ઓ
ખાઈ જાય છે.
મચ્છી નાખીએ નાની તો બી ખાઈ જશે.
મમરા નાખ.
મછલી પણ ખાઈ જાય છે.
હો.
હા, ખાઈ જશે.
એટલે મતલબ પ્રાણી ભક્ષી જ છે.
તો પાણી પ્રક્ષિત છે.
એટલે આમ તો બીજી માછલી પણ ખાતી હોય છે, પણ આ છે બહુ આક્રમક હોય છે એમ કે છે.
હા, ખાઈ જાય. આક્રમક છે, બરાબર.
મમરા નાખીએ.
અચ્છા, તમારું શું નામ?
હો. ઉર્મિલાબેન.
એમના પત્ની છો તમે?
હો.
એની ફિકર રાખો છો?
હો, ફિકર રાખે, મમરા નાખે છે.
બધું ખાવા બાવાનું બધું નાખ.
અચ્છા અચ્છા, બરાબર છે. તમારું ફેમિલી છે, છોકરા છે? આ છોકરી તમારું શું નામ બેટા?
હા હા
અચ્છા,
હા, ભણે છે.
તારું નામ?
ફતેહસિંહ.
ફતેહસિંહ.
મચ્છીનો ધંધો કરે.
વાત છે એ સ્કૂલ છે, જોજવા સ્કૂલ, તેની સામે જ આવેલું છે. ને આપણે કોઈ પરિવારની ખૂબીઓ બતાવવા માટે નહીં, પરંતુ એ લોકો જે ટ્રીટમેન્ટ કરી રહ્યા છે, માછલી છે એક અબોલ જીવ છે. આમ તો આપણે જે રીતે બીજા જે જીવો છે, બકરા પાલન કરતા હોય, મરઘા પાલન કરતા હોય, પશુપાલન કરતા હોય, એ એક એમનો પૂરક વ્યવસાય હોય. આ કોઈ વ્યવસાયિક રીતે નહીં, પરંતુ એ ગરીબ પરિવાર છે જેની પાસે એમાં એ રહે છે, રોજીનું જીવન જીવે. એની સાથે સાથે આપણે જોઈ શકીએ છીએ કે એ લોકો એક નાનો કુંડ બનાવ્યું છે. એ કુંડની અંદર પાણી ભરેલું છે ને એમાં જ આ રીતે એનું ચાકરી કરે છે અને મચ્છી માટે. પરંતુ આ એક માછી, આ માછલી છે એને ચાર આંખો છે, બે મોટી આંખો છે અને નાની આંખો છે. અગાઉ વાત કરી ચટાપટા પ્રકારના એની ઉપર જે ભીંગડા ટાઈપનું જે નજરે પડે છે, ભીંગડા નથી પરંતુ પેલો જે સર્પ હોય, જંગલી સર્પ, અને એની ઉપર જે ભીંગડા દેખાતા હોય, એ જે ચાક દેખાતા હોય ચોરસ ચોરસ, એ પ્રકાર.
હા. હમ.
છે એના આધારે આપણે આકલન કરી શકીએ છીએ. સાહેબ, હવે શું આનું કરશો તમે?
આને અમારે પારવાની જ છે, પારવા માટે તમે પારવાનું એમ.
બરાબર
આપણે માણસ જીવડાવીએ છીએ છોકરો, એમ એને બી જીવડાવીએ છીએ.
બરાબર.
હા,
આ એક જ માછલી હતી કે બીજી કોઈ હતી?
બીજી હતી પણ કોઈ કઈ કાઢી ગયો એમ.
બે હતા,
બે હતા પણ એક કોઈ વેની ગયો.
બરાબર. તો અહીં કોઈને નુકસાન કરે છે?
ના, કોઈ દાન નહીં, કોઈ નુકસાન નહીં.
ના,
કોઈ નુકસાન નહીં.
નહીં.
કોઈ નહીં.
તમને એવું કહે છે કે પ્રેમ થઈ ગયો છે, માછલી પ્રેમ થઈ ગયો હે ને તમારા પરિવારને,
હા હા, માછલી પ્રેમ થઈ ગયો છે પરિવારને.
હો, પરિવાર.
તમને હવે એના વગર ગમતું નથી.
ગમતું નહીં.
વહેલી સવારે એમ કહે છે કે તમે તેને, હે ને,
રોટલો નાખી દેવાનો. હા, મકાઈનો રોટલો નાખી દેવાનો.
એનો રોટલો નાખી દેવાનો, મમરા નાખી
બરાબર છે,
હમ મમરા.
દેવાના.
એની રોજ સાર સંભાળ રાખવાની, હે ને, એવું કરે છે ને?
હા, એમ. હમ એવું. એક માણસ સ્પેશિયલ ઘેર રહે છે.
અચ્છા, એની માટે રહેવું પડે.
એક છોકરી ઘેર રહે, આ ઘર હાચવવાનું, મચ્છી હાચવવા, એટલું.
બરાબર બરાબર.
હા,
આ ગણપતભાઈ તડવી નાયક આદિવાસી ભાઈ છે અને આદિવાસી એમ પણ પ્રકૃતિ પ્રેમી ગણાતા હોય છે.
નાયક.
જોજવાની અંદર પણ આ પરિવાર છે. પ્રાકૃતિક આ એક કહેવાય માછલી, જંગલી પ્રકારની, જંગલી તો ન કહેવાય કે માછલી તો જળચર છે, જળચર જંગલી ન કહેવાય, પણ એમેઝોનના જંગલમાં જે કુંડ આવેલા છે ત્યાં આ પ્રકારની માછલીઓ વધુ જોવા મળતી હોય છે અને એ હિંસક પ્રકારની છે અને એ જે બીજા પણ જીવો હોય છે એ ખાઈ જતી હોય છે. એ પ્રકારને આપણે અગાઉ પણ બધું એનું વિવરણ કર્યું. આ પ્રકારની માછલી અહીં જોવા મળી છે અને એને પાલન કરી રહ્યા છે એ પ્રકારની વાત અને એનું પ્રેઝન્ટેશન કરવા અમે સ્પેશિયલ જોડવા આવ્યા છે ગ્રાઉન્ડ ઝીરોથી કે કઈ રીતની આ જીવો હોય છે, જીવ સૃષ્ટિ પણ હોય છે, જળચર પ્રાણી હોય છે. જળચર પ્રાણી અનેક પ્રકારના હોય છે, પણ ઓરસંગની અંદર જ્યારે આ માછલી આવી એટલે સ્વાભાવિક આપણને કૌતૂહલ જન્મે કે આ કયા પ્રકારની માછલી છે અને એનું વિવરણ અને અભ્યાસ કર્યા બાદ અમે તમને સમગ્ર બાબત પણ જણાવીએ.
આ પહેલી વાર જોવા મળ્યું છે.
Thank you.